આજે આપણે બનાવશું પુડલા. લસણ લીધું છે, મરચાં લીધા છે, આદું લીધું છે, કોથમરી લીધી છે, હળદર, ધાણા જીરું, મીઠું, મરચું, ચણાનો લોટ અને અજમા. પહેલાં આપણે અજમા જરાક ચોળીને નાખશું, કોથમરી નાખશું, લસણ નાખશું, મરચાં નાખશું, મીઠું નાખશું, હળદર નાખશું, મરચું નાખશું, ધાણા જીરું નાખશું, આદું ખમણશું, પાણી નાખશું, ચણાનો લોટ લેશું, એકદમ મિક્સ કરી દેવાનો છે. આપણે ભજીયાનું બનાવીએ એના કરતાં પતલું બનાવવાનું છે. એકદમ મિક્સ કરતું રહેવાનું છે, એનાથી ગાંઠા ન થાય. આ ઈંડું અને ચણાના લોટના પુડલા છે. એક ઈંડું નાખવાનું છે, તો ઈંડું નાખશું, મિક્સ કરી દેવાનું છે એકદમ. થોડી વાર માટે હલાવતા રહેવાનું. ગેસ ચાલુ કરશું, લોઢી મૂકશું, એમાં તેલ ખાલી લગાડવાનું છે, વધારે નથી નાખવાનું. પહેલાં મિક્સર નાખશું, પછી પાથરી દેવાનું છે આમ. થોડી વાર માટે સડવા દેવાનું છે. તેલ નાખવાનું છે ફરતું, પછી આમ ઉચકવાનું છે. સડી જાય એટલે ઉથલી જાય છે. તેલ જોઈએ એમ જ નાખતું જવાનું છે. આમ દબાવતા રહેવાનું છે અને ફેરવવાનું છે, તેલ લગાડતું રહેવાનું છે. ગેસ બંધ કરશું, ડીશમાં કાઢશું.